મહેસાણા તાલુકાના વીરતા ગામે આસ્થા, ભક્તિ, શક્તિ સમાન માનતા પૂર્ણ કરવા શ્રી વેરાઈ માતાજી મહોત્સવ આસો સુદ ચૌદસને સોમવારે યોજાશે. મહેસાણા તાલુકાના વીરતા ગામે તારીખ છ દસ બે હજાર પચીસને આસો સુદ ચૌદસના સોમવારે રાત્રે શ્રી વેરાઈ માતાજી મહોત્સવ યોજાશે. તે મહોત્સવમાં અનેક શહેરોમાં રહેતા વીરતા ગામના પાટીદાર બંધુઓ અને દરેક સમાજ દ્વારા બાધા માનતા પૂર્ણ કરવા માટે માતાજીના મંદિરે આવે છે. આ વર્ષે માતાજીની સવાસો કુડિયાની માંડવીઓ પાંત્રીસથી ચાલીસ હોવાનો અંદાજ જાણવા મળ્યો છે. આ માંડવીઓ માતાજીને બાધા અને માનતા પૂર્ણ કરતા હોય છે ત્યારે સમગ્ર વીરતા ગામની અંદર લાઇટો અને રોશનીથી ઝગમગી ઉઠે છે. સવારમાં પાંચ વાગે મુહૂર્ત પ્રમાણે માતાજીના વાઘા બદલવા અને યજ્ઞનું પણ આયોજન થાય છે. ધ્વજા પણ મંદિરના શિખરે બદલવામાં આવે છે. ત્યાર પછી માતાજીનો ચમત્કાર ગણો કે તેની ભક્તિ ગણો, ચોરાવાસની અંદર શ્રી વેરાઈ માતાજીના સ્તંભનું મુહૂર્ત કરવામાં આવે છે. ત્યાર પછી સમગ્ર માતાજીનો ચોક લાઇટોથી ઝગમગી ઉઠે છે. તે ચોકની અંદર અલગ અલગ જગ્યાએ સવાસો કોડિયાની માંડવીઓ અંદર ઉતારે છે. બપોરે બે વાગે ગામ તળાવ એ જોગણીઓ માતાજીની ઉજાણી કરવાની નીકળવામાં આવે છે. બહેનો માથે ટુપલા લઈને તળાવના કિનારે માં જોગણી માતાજીના નિવેદ કરવા માટે જાય છે. ત્યાર પછી ભાઈઓ, વડીલો, ભક્તો દ્વારા જયેશ બેન્ડ જંત્રાલ જોઈતારામભાઈ પક્કાભાઈ દ્વારા માતાજીને નિજ મંદિરે લેવા માટે જાય છે. ત્યાર પછી નિજ મંદિરે માતાજીનો ચડાવો થાય છે. ત્યારબાદ ચડાવવાના યજમાન દ્વારા માતાજીની છબીને લઈને વાજતે ગાજતે વરઘોડો સ્વરૂપે આનંદ ઉત્સવ સાથે ગુલાલની છોડો ઉછાળી અને માતાજીને ચાચર ચોકમાં લઈ જવામાં આવે છે. તે ચોકમાં માતાજીની આરતી કરવામાં આવે છે. રાત્રે નવ વાગે આવેલા ગામની દીકરીઓને જયેશ બેન્ડ જંત્રાલ જોઈતાભાઈ કલાકાર દ્વારા પ્રાચીન ગરબા રમવા ગવરાવવામાં આવે છે અને ત્યારબાદ મુહૂર્તના સમયે ગામ ગરબો માતાજીના ચોકમાં પહેલાં આવે છે. ત્યારબાદ બાધા માનતા પૂર્ણ કરતા ભક્તો દ્વારા સવાસો કોડિયાની માંડવી લઈને માતાજીના ચોકમાં રાત્રે દસ વાગ્યાથી સવારના પાંચ વાગ્યાના મુહૂર્ત સુધી બહેનો સાડી પહેરીને સજ્જ થઈને માથે માંડવી મૂકીને આખી રાત ગરબો ઘુમાડતા હોય છે. ત્યારે સવારમાં પાંચ વાગે બાધા માનતાના ગરબા પણ ચોકમાં આવે છે અને આવેલા કલાકાર જોઈતારામભાઈ દ્વારા જૂના પ્રાચીન ગરબા ગવડાવીને સવાર સુધી માતાજીના ચોકમાં ભક્તિમય વાતાવરણમાં જોવા મળતું હોય છે. ત્યારબાદ સવારે પાંચ વાગે મુહૂર્ત પ્રમાણે બહાર ગામમાં ગાંધરે માંડવીઓ અને દીકરીઓના માથે ગરબા સાથે ઘુમાડવામાં આવતા હોય છે અને ગામ ગાંધરેથી નિજ મંદિરે માંડવી અને ગરબા શ્રી વેરાઈ માતાજીના મંદિરે અર્પણ કરવામાં આવે છે.
મહેસાણા જિલ્લાના વીરતા ગામે શ્રી વેરાઈ માતાજી મહોત્સવ જોવાનો એક અનેરો મહિમા છે. દેશ વિદેશ અનેક શહેરો અને આજુબાજુના અનેક ગામોના લોકો જોવા માટે ભીડ ઉમટે છે. તો આવો, આજે તમે પણ હસતા ભક્તિ સમાન શ્રી વેરાઈ માતાજીના સવાસો કોડિયાની માંડવીના દર્શન કરવા માટે જરૂરથી આવો. આસ્થા ભક્તિ સમાન અનેરો મહોત્સવ એટલે શ્રી વેરાઈ માતાજીની માંડવીઓ. સમગ્ર મહોત્સવ શ્રી વેરાઈ માતાજી સેવા સમિતિ દ્વારા કરવામાં આવે છે. Rajubhai D Patel, news of Patan.